એ બહુ ગંભીર બાબત છે. 28 પેસેન્જરની બસ છે અને આમોદના પેસેન્જરોને, આમોદના વિદ્યાર્થીઓને દોડા કે દાંડા જે રસ્તામાં ગામ આવે છે તેમ ત્યાં આગળ તેમને ઊભા ઊભા કરી દેવામાં આવે છે અને દંડાને લઈને ઊભા થઈ જાય છે. કેટલા વાલીઓને તેમને ઊભા કરીને ધમકી આપવામાં આવે છે.
આ તો ખોટું છે કે સ્ટુડન્ટને ધમકી ના આપવી પડે. એમ કે સ્ટુડન્ટનો શું વાંક છે? તમારે જે બી પ્રોબ્લેમ હતો મેનેજમેન્ટને તમારે કહેવાનું હતું, સ્કૂલની પ્રિન્સિપલને તમારે વાત કરવાની હતી. સ્ટુડન્ટને જોર જબરદસ્તી ધમકી કરીને મતલબ નથી. એવી રીતે તો જગ્યાનું સોલ્યુશન આવે જ નહીં. ને દરેક છોકરાએ ફીસ ભરી છે તો દરેકના સીટ મળવી જરૂરી જ છે. કોઈ ફ્રીમાં તો ટ્રાવેલિંગ કરતું નથી. એટલે એવું ના હોય કે તમે ઊભા થાઓ ને અમારા છોકરા બેસે. એમને દાંડાવાળાને, પેરેન્ટ્સને બી સમજવું પડે કે આપણે જે પ્રોબ્લેમ છે પ્રિન્સિપલ સાથે સોલ્વ કરાય, ના કે સ્ટુડન્ટ સાથે.
કશું આપણે આવનાર સમયની અંદર શું તમારી રજૂઆત રહેશે બેન?
સોલ્યુશન લાવે, કાં તો બસ નાની પડતી હોય તો બીજી ટ્રાન્સપોર્ટેશન માટે બસ મુકાવે, કે એક જ બસમાં આટલા બધા સ્ટુડન્ટનો ના ટ્રાવેલિંગ કરી શકે ને. મિનિમમ સીટ છે, દરેક સ્ટુડન્ટને દરેક સીટ મળવી જરૂરી છે. ને કલાકનો રસ્તો ટ્રાવેલિંગ છે, તે કલાક છોકરું વજન, બેગ વજન લઈને ઊભું તો ના રહી શકે.
કેટલા કિલોમીટર તમારા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે?
30 કિલોમીટર.
30 કિલોમીટર થાય આમોદથી.
આવવા જવાનું કે ખાલી જવાનું?
ના, જવાનું.
જવાનું 30 કિલોમીટર ને આવવાનું 30. ને એમ બી 2 વાગે સ્કૂલ છૂટે છે તો 4 વાગે ઘરે આવે છે. સૌ પહેલા આમોદના સ્ટુડન્ટને લેવામાં આવે ને હવે લાસ્ટ આમોદના સ્ટુડન્ટને ડ્રોપ કરવામાં આવે. એટલે આખું 2 કલાક ટ્રાવેલિંગ કરે છે છોકરા. એટલે આવું છે, એટલે થોડુંક આ મેનેજમેન્ટનું પ્રોબ્લેમ છે, એટલે સોલ્યુશન લાવવું જરૂરી છે.